અનંત ચૌદસના દસ દિવસીય ગણપતિ મહોત્સવના માલપુરમાં ગણેશની મૂર્તિઓને ભાવુક વિદાય આપવામાં આવી. દસ દિવસીય ગણપતિ મહોત્સવના ગણેશની ભાવભક્તિથી વિદાય આપવામાં આવી. માલપુર નજીક આવેલી વૈતરક નદીમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સવારથી વરસતા ધીમી ધારે વરસતા વરસાદમાં પણ ભક્તો નગરના માર્ગો પર ભક્તો ડીજેના તાલે ઝૂમતા અને આવતા વર્ષે જલ્દી પધારશોના નાદ સાથે વિસર્જન શોભાયાત્રા કાઢતા જોવા મળ્યા હતા. ભાદ્રપદ શુક્લ ચતુર્થીથી ગણેશ ચતુર્થી સુધી આયોજિત ગણપતિ મહોત્સવના દસમા દિવસે ગૌરી ગણેશની મૂર્તિઓને વિદાય આપવામાં આવી. આ દરમિયાન વિસર્જન સ્થળે મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા હતા. દસ દિવસ સુધી સ્થાપિત વિઘ્ન વિનાયક ગણપતિના દરબારમાં ભક્તોએ પણ ભક્તિભાવ સાથે પૂજા અર્ચના કરી હતી. ભક્તો બાપ્પાને વિદાય આપવા ઉમટી પડ્યા હતા. સવારથી જ વિસર્જન સ્થળો ઉપર ભક્તોની ભીડ જામવા લાગી હતી. બાપ્પાને ડીજેના તાલે ગરબા તથા ડાન્સ કરી વિદાય આપવામાં આવી અને માલપુર નાગરિક બેંકના ચેરમેન મિતુલભાઈ મહેતા તથા માલપુર ખેતીવાડી બજાર ઉત્પન્ન સમિતિના ચેરમેન નિશ્ચલભાઈ પટેલ દ્વારા હળવો નાસ્તો ભક્તોને કરાવવામાં આવ્યો તથા પોલીસ પ્રશાસન અને ગણેશોત્સવ સમિતિ સહિત નદી પર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ દરમિયાન નગરના વિવિધ વિસ્તારોમાંથી આવતા ગણેશજીને નદીમાં ભક્તોએ ભક્તિભાવ, પૂજા અર્ચના સાથે મૂર્તિઓનું વિસર્જન કર્યું હતું. રિપોર્ટર જયપ્રકાશ જોશી, અરવલ્લી.
ગણપતિ ઉત્સવ દરમિયાન અ, માલપુર નગરમાં અલગ અલગ મંડળો દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવેલી અને આજ રોજ અ, માલપુર ખાતે વાત્રક નદીમાં અ, ગણપતિ શ્રીની જે મૂર્તિઓ છે એનું ખૂબ જ ભક્તિભાવ અને ઉત્સાહપૂર્ણ રીતે વિસર્જન કરવામાં આવી રહેલ છે. અ, પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે અને અ, શ્રી ગણપતિ દાદા તમામ નગરજનોને સુખ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના.
દર વર્ષની જેમ ગણપતિનો ઉત્સવ લીમડા ચોકે, લીમડા લીમડા ચોકના મહારાજાનું જે ગણપતિની સ્થાપના કરી છે સત્યાવીસ તારીખથી, તે આજે અને વિસર્જન છે અને મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા છે. વરસાદનો માહોલ હોવા છતાંય પબ્લિક ફૂલ હાજર છે અને અવનવા નવ દિવસ, દસ દિવસ અવનવા પ્રોગ્રામો કર્યા અમે માલપુરમાં અને માલપુર નગર કે રાજા ગણપતિ દાદાની આજે વિદાય આપી રહ્યા છીએ.